જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandhra. સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આપ સૌનું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સાહિત્યમાં સાહિત્યની જે PrathamKruti છે અને કર્તા છે એ હું ટોપિક આજે આપની સમક્ષ લઈને આવી છું, જે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી બને. તો આપણે શરૂઆત કરીએ. અને બીજી વાત એ વિદ્યાર્થી મિત્રો કે છેલ્લા અઠવાડિયાથી લગભગ મારી તબિયત ઠીક નહોતી, બોલી પણ નહોતું શકાતું, એટલી હદે મને તાવ, શરદી, ઉધરસ એવું હતું. એટલા માટે થોડાક આપણા લેક્ચર જે છે ટેટ ટાટ માટેના કે બીએમસી માટે, એમાં થોડો બ્રેક પડી ગયો, તો એટલા બદલ પણ હું તમારી પાસે માફી માંગુ છું. તો ચાલો આજે આપણે સમજીએ ગુજરાતી સાહિત્યમાં PrathamKruti જે છે એ કઈ છે અને એના કર્તા કોણ છે. અલગ અલગ સાહિત્ય પ્રકારો ગુજરાતી સાહિત્યમાં આવે છે, તો એ સાહિત્ય પ્રકારમાં સૌથી પહેલો સાહિત્ય પ્રકાર જે ખેડાયો હોય તો એ કોના દ્વારા ખેડાવવામાં આવેલો છે એની આગળ નોંધ લઈએ. ચાલો શરૂઆત કરીએ. ગુજરાતી ભાષાનો સૌથી પહેલો રાસ છે વિદ્યાર્થી મિત્રો એ છે ભરતેશ્વર બાહુબલી રાસ. આ બાહુબલી રાસ જે છે વિદ્યાર્થી મિત્રો એ શાલીભદ્ર સૂરીએ રચેલો હતો, બરોબર છે. અને ગુજરાતી સાહિત્યની સૌથી પહેલી કૃતિ એને કહી શકાય. કઈ કૃતિ કહી શકાય? ગુજરાતી સાહિત્યની PrathamKruti, જે અગિયારસો ને પંચ્યાસીમાં લખાયેલી છે. એની વિશે થોડીક વધારે માહિતી આપું કે આમાં શું કહેવામાં આવ્યું છે. તો ઋષભદેવના બે પુત્રો ચક્રવર્તી પદેચ્છુ ભરત અને યથાનામ ગુણ બાહુબલી વચ્ચે ખેલાયેલું વિખ્યાત યુદ્ધ અને બાહુબલીના વૈરાગ્ય, તપ અને કેવળ જ્ઞાન પ્રાપ્તિ આ રસાત્મક કથા કાવ્યનો મુખ્ય વિષય છે. તો ગુજરાતી સાહિત્યનો સૌથી પહેલી કૃતિ જો કોઈને માનવામાં આવતી હોય તો એ કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો કે ભરતેશ્વર બાહુબલી રાસ છે. રાસ તરીકે પણ પ્રથમ અને ગુજરાતી સાહિત્યની PrathamKruti તરીકે પણ એ પ્રથમ છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ગુજરાતી સાહિત્યનું પહેલું ફાગુ કાવ્ય કયું છે? તો સિરીથુલી ભદ્ર જે છે એ ગુજરાતી સાહિત્યનું પહેલું ફાગુ કાવ્ય છે, જેના રચયિતા જે છે એ જીન પદ્મસુરી છે, બરોબર. અને એ શું કહેવા માંગે છે, ફાગુ કાવ્ય એટલે શું, એ પણ મેં અહીંયા વિશેષ રીતે લીધું છે કે સામાન્યતઃ વસંત સાથે ફલ્ગુ સાથે સંબદ્ધ મધ્યકાલીન કાવ્ય સ્વરૂપ છે, જેને ફાગુ કે ફાગ કહેવામાં આવે છે. આ ફાગુ કે ફાગ એ વસંત ઋતુને નિમિત્તે લખાયેલા કાવ્યો છે. નૃત્ય અને ગીત સાથે સમૂહમાં ગાવામાં આવતો આ કાવ્ય પ્રકાર છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ, લોકવાર્તા. ગુજરાતી સાહિત્યની પ્રથમ લોકવાર્તા છે હંસરાજ વચ્છરાજ ચોપાઈ, જેના રચયિતા છે વિજય ભદ્ર. ત્યાર પછી ઋતુકાવ્ય અને શૃંગાર કાવ્ય. આ ઋતુકાવ્ય અને શૃંગાર કાવ્ય જે છે એ વસંત વિલાસ માનવામાં આવે છે. આ કોમ્પિટિટિવ એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે વિદ્યાર્થી મિત્રો, વસંત વિલાસવાળો, અને એના રચયિતા જે છે એ અજ્ઞાત માનવામાં આવે છે. હવે જોઈએ કે આ કાવ્ય જે છે ને એ ચોર્યાસી કડીનું કાવ્ય છે, બરોબર? શું છે આ કાવ્યમાં? તો કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનું એક ઉત્તમ ફાગુ કાવ્ય વસંત વિલાસ ઈસવીસન ચૌદમી સદીના પૂર્વાર્ધમાં રચાયું હોવાનું મનાય છે અને એના કર્તાનું નામ સ્પષ્ટ રીતે મળતું નથી. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું રૂપક કાવ્ય તો એ છે ત્રિભુવન દીપક પ્રબંધ, જેના રચયિતા છે જયશેખર સુરી. ત્યાર પછી ગુજરાતી ભાષાનું પહેલું બારમાસી કાવ્ય જે છે નેમિનાથ ચતુષ્પદિકા અને જેના રચયિતા છે વિનયચંદ્ર, બરોબર? ત્યાર પછી આગળ વધીએ. પ્રબંધ. ગુજરાતી ભાષાનો પહેલો પ્રબંધ છે કાન્હળ દે પ્રબંધ, બરોબર? અને એના રચયિતા જે છે એ પદ્મનાભ છે. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતી સાહિત્યમાં પ્રથમ કૃતિઓવાળું જે આપણે આજે લેક્ચર હું તમારી સમક્ષ મૂકી રહી છું, તો તમારી સાથે તૈયારી કરતા એ તમામ મિત્રોને આ શેર કરજો, કેમ કે આમાં ઘણી ખરી માહિતી તમને મળશે. એની સાથે બીજી ઘણી બધી એવી માહિતી છે જે આગળ જતાં તમને ખબર પડશે કે કંઈક નવું આમાં એક એડ કરેલું છે અને શું કરેલું છે એ હમણાં આપણે જોઈએ. ચાલો ત્યાર પછી જીવન ચરિત્ર જે છે એ કોલંબસનો વૃત્તાંત એવો ટાઇટલથી જીવન ચરિત્ર લખાયેલું છે અને એના રચયિતા જે છે એ પ્રાણલાલ મથુરદાસ છે. ત્યાર પછી ગુજરાતી ભાષાનું સૌથી પહેલું આખ્યાન જે છે એ છે સુદામા ચરિત્ર અને એના રચયિતા જે છે એ નરસિંહ મહેતા. જો આખ્યાનની શરૂઆત છે ને વિદ્યાર્થી મિત્રો એ ભાલણ દ્વારા થઈ, આમ તો એના બીજ છે ને એ નરસિંહ મહેતાએ રોપ્યા, બરોબર? અહીંયા મેં તમને કીધું ને કે કંઈક નવું છે, તો મોટા ભાગે મને જે તે સાહિત્યકારો મળી આવ્યા છે એ સાહિત્યકારોના મેં ફોટા બાજુમાં મૂક્યા છે, જેથી કરી અને દરેક વિદ્યાર્થી મિત્રો દરેક સાહિત્યકારને ઓળખતા થાય. કેમ કે એવું નથી હોતું, ઘણા વિદ્યાર્થી મિત્રો શું કે ખબર છે કે બધા સાહિત્યકારો હોય ને એ ગુજરી જ ગયા હોય, પણ એવું નથી હોતું, બધા સાહિત્યકારો ગુજરી ગયા નથી હોતા. એટલે સુદામા ચરિત્ર વિશે આપણે વાત કરતા હતા.
કે ભાલણે શરૂઆત કરી, સુદામા ચરિત્ર, સોરી નરસિંહ મહેતા જે છે એણે આખ્યાનના બીજ વાવ્યા, પ્રેમાનંદ દ્વારા એ આગળ ધકેલાયું, એટલે પ્રેમાનંદ તો એમાં બહુ ફૂલ્યો ફાલ્યો છે. અને ત્યાર પછી પ્રેમાનંદના અધૂરા આખ્યાનો હતા એ સુંદર મેવાડો એ નામની વ્યક્તિએ પૂરા કર્યા. ચલો ત્યાર પછી આગળ વધીએ. ઇતિહાસ જે છે, બરોબર છે, એ કોનો પહેલો ઇતિહાસ ગણાય? તો કે ઇતિહાસ જે છે એ ગુજરાતનો ઇતિહાસ પહેલો ગણાય અને પ્રાણલાલ એદલજી ડોસા જે છે એ એના રચયિતા છે. ત્યાર પછી મનોવિજ્ઞાન, તો મનોવિજ્ઞાન છે ચિત્તશાસ્ત્ર અને એના રચયિતા છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. ચલો ત્યાર પછી આ અહીંયા મણિલાલ નભુભાઈ દ્વિવેદી જે છે એનો ફોટો પણ મેં મૂકેલો જે છે, એટલે વિદ્યાર્થીઓ મિત્રો તમે એને ઓળખતા થાવ કે આ સાહિત્યકાર જે છે એ કયા છે. ચલો ત્યાર પછી ગુજરાતી ભાષાની સૌથી પહેલી મહાનવલ જે છે એ કઈ છે? તો કે સરસ્વતી ચંદ્ર, અને એના રચયિતા જે છે એ ગોવર્ધનરામ ત્રિપાઠી. આ બધા પ્રશ્નો મેં આગળની શ્રેણીમાં લીધા છે સરસ્વતી ચંદ્રને લગતા, તો તમને ખબર પણ હશે કે સરસ્વતી ચંદ્ર જે છે એ કેટલા ભાગમાં વહેંચાયેલું છે અને એ બધી માહિતી મેં અંદર આપી છે, બરોબર. અને અહીંયા ગોવર્ધનરામ ત્રિપાઠીનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે. ચાલો ત્યાર પછી ગુજરાતી ભાષાની પહેલી નવલકથા જે છે એ છે કરણ ઘેલો, બરોબર. એના રચયિતા જે છે એ નંદશંકર મહેતા, અને અહીંયા નંદશંકર મહેતા જે છે એનો ફોટો પણ મેં લીધેલો છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાની પહેલી નવલિકા. વિદ્યાર્થી મિત્રો નવલિકા તો વિદ્યાર્થી મિત્રો ઓળખી બતાવે છે કે ગુજરાતી ભાષાની પહેલી નવલિકા કઈ, પણ એના રચયિતા જે છે એ વિદ્યાર્થી મિત્રો ભૂલી જાય છે. આમ તો એમ કહેવાય છે કે ગોવાલણી જે છે, બરોબર, એના રચયિતા કંચનલાલ મહેતા, અને આ કંચનલાલ મહેતા છે અને એનું ઉપનામ જે છે એ બલિયાનીલ છે, બરોબર. એટલે આ આ બધી બાબતો તમારે જે છે ખાસ શીખવા જેવી છે. એના ખાસ કરીને સર્જક યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે કંચનલાલ મહેતા, બરોબર. ઉપનામ શું છે? બલિયાનીલ છે અને આ એમનો ફોટો છે. પણ એવું કહેવાય છે કે ગોવાલણી જે તે સમયે રચાય, બરોબર છે, એની અગાઉ પણ લગભગ ત્રણસો પચાસ કે ત્રણસો પાસઠ જેટલી નવલિકાઓ એટલે કે ટૂંકી વાર્તાઓ જે છે એ ગુજરાતી ભાષામાં રચાઈ ગઈ છે. ચલો ત્યાર પછી આગળ વધીએ. કાવ્ય સંગ્રહ એટલે કવિતાનો સંગ્રહ એ છે ગુજરાતી કાવ્ય દોહન બાપાની પીપર, બરોબર, અને એ છે દલપતરામ દ્વારા રચાયેલું છે.
દલપતરામનો ફોટો પણ અહીંયા આપણે મૂકેલો છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાની પહેલી આત્મકથા તો મારી હકીકત જે છે એ નર્મદ દ્વારા રચાયેલું છે અને અહીંયા આપણે નર્મદનો ફોટો પણ મૂક્યો છે. ગુજરાતી ભાષાની સૌથી પહેલું આત્મકથાનું બિરુદ નર્મદને જાય છે. આમ તો નર્મદનું ઘણું ખરું સર્જન છે પ્રથમ કૃતિઓ વિશેનું, તો એ આપણે આગળ જોઈએ. શબ્દકોશ જે છે નર્મકોશ એ પણ નર્મદને ફાળે જ જાય છે, બરોબર. અને એ આપણે અહીંયા એનો એક ફોટો જે છે એ મૂકેલો છે. નર્મદે નર્મકોશ જે છે એ રચ્યો અને એમાં લગભગ પચીસ હજારથી વધારે શબ્દોનો એણે એમાં ઉપયોગ કર્યો છે આ નર્મકોશમાં. અને ત્યાર પછી ભગવદ્ ગોમંડલ અને ત્યાર પછી સાર્થ જોડણી કોશ જે છે એ આપણે ક્રમ અનુસાર લઈ શકાય. વિદ્યાર્થીઓ જેવું મારી પાસે ઓફલાઈનમાં ભણે છે એને બધી આ માહિતીથી હું અવગત કરું છું, ખાસ જ્યારે જોડણીના નિયમો ભણાવતા હોઈએ છીએ ત્યારે શબ્દકોશ વિશે ખાસ એને અવગત કરું છું. ચાલો ત્યાર પછી ગુજરાતી ભાષાનો પહેલો નિબંધ છે એ પણ મંડળી મળવાથી થતા લાભ અને નર્મદને ફાળે જ જાય છે, બરોબર. એટલે તમે જોઈ શકો છો કે અત્યારે જ આપણે ત્રણ પ્રશ્નો જે છે એ નર્મદના આવી ગયા, એટલે એ ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરજો. ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું ખંડ કાવ્ય જે છે એ છે વસંત વિજય અને એના રચયિતા છે કવિ કાંત. આ એનું ઉપનામ છે કવિ કાંત. એનું પૂરું નામ શું છે તો કે મણિશંકર રત્નજી ભટ્ટ, આ એનું પૂરું નામ છે અને અહીંયા એનો ફોટો પણ મૂકેલો છે. વિદ્યાર્થી મિત્રો, ક્યારેક આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ જાય કે સાહિત્યકારનું ઉપનામ શું છે અથવા એનું પૂરું નામ જણાવો. તો આટલી ડિટેલ્સ મેં તમારી માટે અહીંયા એકઠી કરેલી છે. ખાસ આ વિડીયો તમારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રોને શેર કરી દેજો. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું સોનેટ જે છે એ છે ભણકાર અને એના રચયિતા જે છે એ બ ક ઠાકોર. બ ક ઠાકોરનું પૂરું નામ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો બળવંતરાય કલ્યાણરાય ઠાકોર છે અને એનું ઉપનામ જે છે એ વલ્કલ કે શહેરી જે છે એનું ઉપનામ છે. ઘણી બધી બાબતો આમાં યાદ રાખવા જેવી છે. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું સોનેટ તો ભણકાર, બ ક ઠાકોરનું ઉપનામ વલ્કલ કે શહેરી, એનું પૂરું નામ જો પૂછવામાં આવ્યું હોય તો બળવંતરાય કલ્યાણરાય ઠાકોર અને અહીંયા એનો ફોટો લીધેલો છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાની સૌથી પહેલી ગઝલ તો એ બોધ છે, બરોબર, અને એના રચયિતા જે છે એ બાલાશંકર કંથારિયા છે.
અહીંયા બાલાશંકર કંથારિયાનો એક ફોટો પણ લીધેલો છે, જેથી તમે સાહિત્યકારથી અવગત થાવ. ચલો, ત્યાર પછી ગુજરાતી ભાષાની સૌથી પહેલી કરુણ પ્રશસ્તિ જે છે, બરોબર છે, એ છે ફાર્બસ વિરહ અને એના રચયિતા છે દલપતરામ. અહીંયા દલપત અને ફાર્બસ જે છે એની ઇમેજ મેં ફોટો લીધેલો છે. આ જે છે એ ફાર્બસ છે, બરોબર, અને આ જે છે એ દલપતરામ છે. બંનેની મૈત્રી સાહિત્યમાં ખૂબ સારી રીતે વખણાય છે કે ગુજરાતી ભાષાનો પરદેશી પ્રેમી એ તરીકે આપણે ફાર્બસને ઓળખીએ છીએ કે યાદ કરીએ છીએ. ચાલો, ત્યાર પછી ગુજરાતી ભાષાનો પહેલો વાર્તા સંગ્રહ છે એ છે તાર્કિક બોધ અને એના રચયિતા જે છે એ છે દલપત રામ. બરોબર, તાર્કિક બોધ એ ગુજરાતી ભાષાનો પહેલો વાર્તા સંગ્રહ છે. વાર્તા સંગ્રહ કીધું છે, અહીંયા થોડુંક મારાથી મિસ્ટેક થઈ ગઈ છે, વાત સંગ્રહ એવું લખાઈ ગયું છે, પણ તમે વાર્તા સંગ્રહ એવું સમજજો, બરોબર. વિદ્યાર્થી મિત્રો, વાર્તા પણ અલગ છે અને વાર્તા સંગ્રહ પણ અલગ છે. ચલો, ત્યાર પછી દેશભક્તિનું કાવ્ય જે છે એ હુન્નરખાનની ચડાઈ અને એના રચયિતા પણ જે છે કોણ છે? તો કે દલપતરામ. દલપતરામની ઇમેજ આપણે આગળ એક વખત લઈ લીધી હતી, એટલા માટે મેં એને અહીંયા મૂકવી થોડી જરૂરી નથી સમજી, કેમ કે મારે ઘણી બધી પીપીટીઝ ને બધું તૈયાર કરવાનું હતું, એટલે મને એમ થયું કે વિદ્યાર્થીઓને આગળ એક વખત આપણે આપી દીધી છે દલપતરામની ઇમેજ, તો વિદ્યાર્થી એને વ્યવસ્થિત રીતે ઓળખી જશે, એટલા માટે મેં એને અહીંયા લેવાનો પ્રયત્ન નથી કર્યો. ચલો, ત્યાર પછી લાંબી ગદ્ય કથા છે એ છે પૃથ્વીચંદ્ર ચરિત્ર અને એના રચયિતા જે છે એ છે માણિક્ય સુંદર સુરી. ત્યાર પછી મૌલિક નાટક, આ ખાસ સમજજો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી ભાષાનું મૌલિક નાટક જે છે એ છે ગુલાબ અને એના રચયિતા છે નગીનદાસ મારફતિયા, જે ગુજરાતી ભાષાના સૌથી પહેલા સ્નાતક છે, બરોબર, એટલે સૌ પ્રથમ ગુજરાતી સ્નાતક છે. ગુલાબ એ નગીનદાસ મારફતિયાનું મૌલિક નાટક છે. અને હજી બીજું નાટક આવે છે, પણ એ અનુવાદિત નાટક તરીકે આવે છે, પણ સૌથી પહેલું નાટક જે કોઈ હોય તો એ કયું છે? તો કે ગુલાબ છે. અને અહીંયા મેં નગીનદાસ મારફતિયાનો ફોટો પણ લીધેલો છે. અહીંયા જો ગુલાબ એવું લખેલું છે, બરોબર છે, નગીનદાસ તુલસીદાસ મારફતિયા, બરોબર, આ છે નગીનદાસ મારફતિયા. ચલો, ત્યાર પછી આગળ વધીએ. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું ચરિત્ર ચરિત્ર જે છે એ કવિ ચરિત્ર છે અને એ નર્મદ દ્વારા રચવામાં આવેલું છે. ચલો, ત્યાર પછી આગળ વધીએ. હાસ્ય પ્રધાન કૃતિ જે છે એ છે ભદ્રમ ભદ્ર, અને આ ભદ્રમ ભદ્રના રચયિતા જે છે એ છે રમણભાઈ નીલકંઠ. રમણભાઈ નીલકંઠ દ્વારા આ હાસ્ય પ્રધાન કૃતિ જે છે એ રચવામાં આવેલી છે. રમણભાઈ અહીંયા મેં તમને ફોટો પણ મૂકવામાં આવ્યો છે, જેથી તમે એને વ્યવસ્થિત રીતે ઓળખી શકો. ચલો, ત્યાર પછી અનુવાદિત નાટક. જો આગળ મૌલિક નાટક આવ્યું, હવે અહીંયા આવે છે અનુવાદિત નાટક. તો અનુવાદિત નાટક જે છે એ છે પહેલું લક્ષ્મી, જે દલપતરામ દ્વારા અનુવાદિત થયેલું છે અને એરિસ્ટોફેનિસની પ્લુટસ નામની કૃતિ છે. આ કૃતિનો અનુવાદ દલપતરામે કરેલો અને એને લક્ષ્મી એવું નામ આપેલું છે. એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થાય છે કે ગુજરાતી ભાષાનું સૌથી પહેલું નાટક કયું? તો સૌથી પહેલું નાટકની વાત આવે તો ગુલાબ જ આવે, બરોબર, નગીનદાસ મારફતિયા. પણ અનુવાદિત નાટક એવું પૂછવામાં આવે તો એ દલપતરામનું લક્ષ્મી છે, જે એરિસ્ટોફેનિસની પ્લુટસ નામક કૃતિ પરથી ઉતારેલું છે, બરોબર. ત્યાર પછી આગળ વધીએ. અહીંયા આપણી આ સિરીઝ જે છે પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એવા વિદ્યાર્થીઓને જરૂર મોકલજો જે સાહિત્યમાં કાચા છે અને સાહિત્યમાં હજુ પણ એને થોડી જરૂર છે કે તેઓ આમાંથી ઘણું બધું પ્રાપ્ત કરી શકે, શીખી શકે. ક્લાસ ત્રણની એક્ઝામ તમે જ્યારે દેવા જઈ રહ્યા છો ત્યારે તમારી માટે એ જરૂરી બને છે જાણવું કે ગુજરાતી ભાષાની સૌથી પહેલી કૃતિ કઈ છે, જેને મેં આમાં સમાવી લેવાનો પ્રયત્ન કર્યો છે. ચાલો, જય હિન્દ, જય ભારત.